હમ ખાતર પૂંખા પરો ને તો હમી કરો પછી રબડી રેડી છે, લોબુ કરવાની જરૂર નહીં. લેવડો તાર નેક હમી કરો પછી. આ ભત્રીજો એ મારા બધા બે મહિનાથી મહિનાથી આવતો નહીં. કાલ પોણી વળા છે. કેવું ફાઈ ગયું મારે હાળી ગયું. ઘઉં અઢાર મહિના છે, મારે આવ્યો નહીં વળતો.
ઓહો, મારો તો મો એક મહિનો થઈ ગયો પણ હવે તો આખો નજારો જ બદલાઈ ગયો છે. હા હા, બાજરી મારી બેટી જોમી છે અમારે તો જબર. મગફળી હારી છે. હા હા, બધું રેડી કમ્પ્લીટ થઈ કરી નાખ્યું હો ને કાકા. મારો તો પોણી પાઈ પૂરું છે બાજરી. આ શું કે અમારે મારું બેટું આ બાજરી થોડી હાડી છે એટલે. ના ના, અમારે જબર બાજરી જબર થાય. કાકા મોઈ જાઓ. હા.
હવે થોડી રાહત છે, ભત્રીજો આવ્યો ખરી.
હા કાકા, આ તો બાજરી બાજરી જબર છે તઈ તે.
હા, તું તો મહિને આવ્યો પાછો.
પણ શું કરો, તમારે હાલ મારા બેટા ખાઈ પીને ખાવું કે પોચ વીઘા વાયા હતા કે કે તમારે લેવરાઈને જ જવું પડશે, એટલે શું કરું કોહડો.
હા, એમાં શું કહું અડતો.
પણ શું કરવાનું, ઘર ઘરના ચાર પાંચ જણા હતા એટલે મારે હવે કેટલા સારું થાવ, એટલે કીધું બાપડો હવે લઈ લીધું.
આ બાજરી બે પોણીએ પાઈ છે.
ના ના, બાજરી થારી છે આપડે કોણ જબર ચાર પોણી વાળા છે કાલ વાળા એમ.
પોણી કર. હમ.
ના ના, બરાબર છે. તમારે કા તમા મેં ખોરાયેલા કાકા, તમે શાંતિ રાખો.
હવે તો તારો નેક ખોરો હળો તાર પડ્યો.
આ હવે તરત મેં ટુકાડો પરા કાચીએ દબતી જતા કાકા કોણ ખોરાઈ જતો આખો દાડી જમો થોડોક તો વિહમ હોય કે આયા છે એટલેથી.
ઘેર જઈને આવ્યો.
હું ઘર દઈને આ કાચી ચા મિલતા હતા, ચા લઈને કે આવું એમ કીધું. અને કાલ પોણે વાળા એમ તારે.
હમ.
ના ના, બરાબર. તમારે કોઈ ભાડું આલ્યું બે રૂપિયા અને ઘઉં આલ્યા હતી કોણ કોઈ બીજું કોઈ લોબુ આલ્યું નહીં.
હમ. કેટલા વાગ્યા?
શું વધે બે રૂપિયા ભાડું આલ્યું તો બારે બારે આલ્યું ફરું. દસ રૂપિયા વધ્યા છે, દસ રૂપિયા પડ્યું થઈ ગયો.
બે રૂપિયા ભાડું.
ઘઉં આલ્યા છે કે એટલે હવે હગમ તો ના મગો કાકા, તમારી જેવા કોઈ બધા એમ કે અમે થોડા ઇજ્જત વાળા, તમારા તો એમ કે બસ. હા, બે હળો કરો ચા આવે રો. હમ.
તો તું ઘઉં ચમ લઈને આવ્યો?
કાકા, પણ કાકા ઘઉં આલ્યા ઘઉં એટલે ના આવું કે હું તારા
તને ખબર ના પડે આપણે પૈસાની ખૂબ જરૂર છે.
જરૂર હતી મગોય થોડા હગમ મગોય કરો તો.
પણ ઘઉં તારે શું બાફીને ખાવા હતા?
પણ એટલે ઘઉં આલ્યા તો ઘઉં જ લઈને આવું કે હું તો આગમ થોડું ક્યાંક તાર પૈસા આલો, મારા ઘઉં નહીં જોતા.
શું ઘઉં લઈને આવું?
આગમ તો ભલા થોડી આબરૂ છે કે નહીં એમ? તમારે તો આબરૂ છે.
ઘઉં તો આપણે ઘણાય પડ્યા હતા.
ઘઉં પડ્યા પડ્યા કે ના પડ્યા, પણ મારે કેવી રીતે આવું કઈ પણ તમારે પૈસાની લાવી એટલે મશીન કદીએ
ઘઉં શું કરવા હતા? પૈસા લાવવા હતા. મહિનો મજૂરી કરીને આવ્યો ને તું પછી ઘઉં લઈને આવેલો છે.
જો તો પાછો આલીને આવો કે લાવો તાર પૈસા આલો રમણ હડો પૈસા મગાયા.
હવે ચોય જાવ ને સોનું મોનું આલ્યા ને એકો હમી કર લે.
એટલે કરવો જ કરો, કોઈ પૂછરામ બસ ચાર વાગે અહીંયાથી હોય સીતા છે, હવે સીતા બાજરામાં ખુશી કાઢ્યા.
સોનો મને નેકો અમે કે
શું કરવું?
લે કાલ પાણી વાળા આ તો ઘઉં લઈને ચેમ આવ્યો એમ કે મને પેલા.
એક તો કાચી એવી ના આવ્યો. પણ હવે હું ને હાલે તો લઈને આવું જ રોક તારા કહું ને બે રૂપિયા ભાડું આપું.
હા, મને ઘઉં લઈને આવ્યો છે, બે દાડા દસ દાડા ચાલશે. ઘઉં શું કરવા છે?
ફોન કરી આલો તમને, ફોન કરી આલો કે લે ઘઉં છે મારે.
લે હડો હવે નેકો ખોરો હડો, કાલ પાણી વળે હડો.
તમારે તો આબરૂ નહીં પણ અમારે તો આબરૂ છે કે બધું.
મહિનાથી મહિનાથી રખડવા નીકળેલા છો, નેકો ખોરો હડો.
બસ ને ખોરવા પણ પણ વિહોમત ખાવા દે, એક મહિના થી આયા વગર તમે ખાવાય ખાધું નહીં ખાઓ.
લો અમે મહિનાથી મથારા છે, બાજરી પાવે છે, મગફળી પાવે છે.
ઓ તારી મેલવાય હુરાર કોમ કરાવાય હુરાર તો અમારે આવું જ છે.
હું અમારા બાપ આવા આયા હતા.
પણ કાચી લોહી પીજીને આય ચેડી ચેડી મારે.
લે હડો પાવડો લે લે ને હમણાં મેલો હમણાં ઓઝા ઉનાળાનો પાવડો હમણાં
પણ આજનો દાડે મને આજનો દાડે મને વિહોમાં ખાવા દે એમ.
નિયમ જ છે. હડો કાલ વહેલું પોણી હોય છે, નેકો તૂટેલી પડી.
હા, નેકું પડી બધું પછી અમારે સારું વાયુ એમ તમારે ખાવા નથી જોતું બધું.
લે હડો ચમ તમારે નહીં જોવે? શું ખાવ તમે જ્યાં ખાવા નહીં જો તો કોમ કરતા જોર આવે છે ને.
અમારે તમે કોઈ તમે બે જણા છો, અમે એકલા હતા. આવા તમે બે જણા છો કે અમારે ખાવા કેટલું જમે?
મહિનો તો રવડીને આવ્યું છે.
તમારે આટલું બધું ફરવા જવા છે, બસ અમારે કોમ કરી કરી મારી નાખવાથી. હવે કરશે કાલે આશા પડ્યો હોય.
ના ના
હવે તારે તારે વાત કાલે હવે. હવે યાદ આવું યાદ આવું મારે લુગડો લઈને આવું.
શું ખાવાના પાછો જતો રહીએ તાર. ચાર મહિના પરભારે મહેનત કરવા જો છો, મહિનો મહિનો રહો છો, કોઈક ત્રણ મહિના આમાં મહેનત કરો ઘરનામાં તો કોમ આવશે.
પરપારે પણ તમારે હગે જ છે કે હું તમારે હગે જ છો કે
તમારે હગે જો સાહેબ મહિનો કોમી જો તો ત્રીસ પોત્રીસ હજાર રૂપિયા કમાઈને આવે.
પણ તમે ચોય કોઈ ઉજવા જો છો મને.
તો આટલું પોટકી ઉપાડીને આવ્યો રહો
પેલો રાજ્ય કહેતા હતા કે મહિના દસ હજાર પગાર કશું કરવાનું નહીં, ખાલી અહીંયા પેલું ગાડી નોંધવાની હતી ભાઈ, તો અહીંયા ના દાજ મને નહોતો નહોતું.
હા, શું એટલે એ બાફી બાફીને આવે જ રહો છે, બસ કશું કોઈ ખબર જ પડતી નહીં. તો રાજ્ય તાર જેવો,
પણ શું કાકા ખબર પડે? રાજ્ય બાપડો છે ને મને કહેતો હતો કે હજાર પગાર લાવ, દસ હજાર કે પગાર લાવ લો હોય તો કોઈ વાત કર્યા જેવી જ નહીં મારે.
એ રાજ્ય તાર જેવો જ, એ રખડેલો જ છે. તું એ રખડિયેલ થઈ ગયો છે, એ રખડેલો જ.
હું તો આ બે નેકો ફરી ને હવે હું બિયા દઉં, મને ઘોડો લેવા જાઉં, રાજ્ય આવે
વહેલો પાણી વાળા છે,
કાકા નેકો થાતી નહીં, ટ્રેક્ટર થી ના બધા હાથથી બોસ્યો જ બે મજૂર કરતા જોરા આવે તમને.
તું નેકો બધી કમ્પ્લીટ કરીને રાખજે. કાલે વહેલું પાણી આવશે ચાર વાગે, બરાબર?
નેકો તો કમ્પ્લીટ છે, આ બે ત્રણ ખોરવાની છે બાદરી છે વધારે.
લો કમાઈને આયા છો, મહિનો જ જતા છે.
અચ્છા અમારા બદલે તમારે નથી જોતું એટલે ખાવા ખાવા તો આટલો બધો દવા છે અમારે, પછી અમારે ફરે તો ચડી પડે બે જણા ભાઈ.
શું નથી જોતું? લે ખાતર પૂંખવા ડોલ
ખાતર ને બાતર ને આટલો દાડો તો શું કર્યું? ખડીયા પાછા વખત પૂંખાય ના તમારે વાત કરો છો લો પીજા કોઈ હોળા તો હટવા નહીં જતા તારે તો કોણ શું કરવાનું મારે હવે?
બધું ખોરીને કમ્પ્લીટ કરી નાખે.
પેલો રાજ્યમાં આપડે કહેતો હતો કે બે હજાર પગાર હલાવ અને કોઈ કરવાનું
એટલે તમે રાજ્યનું વાજે મત સડો, રાજ્ય તો માના કડલાઈ વેચીને વાપરી ગયો છે.
રાજ્ય બસ રાજ્ય રાજ્ય આપડે હારો માણસ બીજા બીજા કોઈ રાખી તો નહીં ભાઈ.
રાજ્યવાજી તમને રાજ્ય ભિખારી કરવાનો છે. રાજ્ય તમને ભિખારી કરશે, તમે રાજ્યવાજી રહો છો.
તો તમે કોઈ કરો હવે તારે શું કરું કોણો
ધંધો કરો ને તો વાળે પડી કોમ કરો,
ધંધાને તમે હોવા તો વધવાના જતા શું કરવાનું કોણો? હા રોડા હું બે નેકો કરે ને તારે પણ લિયા લાવું કાલ ફોન કાકો કાકો કજીએ આમ જિંદગી હરામ કરી નાખી મારી તો આમ.
વહેલું પાણી વળે. મારો બધો મહિને આવ્યો છે ને જેટલો પાવર કરે છે, ના મારે એકલા ખાઈને મરી જવાનું હોય.
જો હવે કાલ વાત હડો હવે. પેલી બે નેકો આમ
ઓ શેઠ, ચો હેડ્યા છો?
કાકા, પેલી
હજી તરત તો આયા છો ને, હેડ્યા પરા ઘર પાધરા.
પેલા પેલી બે નેકો કરી મારા રાજ્ય ફોન આવ્યો.
થાચી ગયા છો, થાચી ગયા છો.
ના ના, પેલા બે નેકો અમે કરે ને જાવ છે રાજ્ય ફોન આવ્યો લેવા જાવ.
ના, રાજ્યો રાજ્યો શું રાજ્યો રાજ્યો આખો દાડો રાજ્યો.
પણ કાકા, તમારો આમ થોડુંક આમ પેલું નહીં કે આમ આપડા લુગડો જાય, લુગડો લેવા જવા દો, મહેનત થતી જ પેલા હું અહીંયા લુગડા લેવા બસ તાર તમે તાર કાકા મારા બધા હેરાન કરી નાખ્યો મારી પેલા રાજ્યને.
બસ બસ બસ, તડકે ચલો.
તમે બે એવાની યાર ખડિયાલનું આમ ને તેમ શું કરવાનું? ચાલો જીવા છે મારો તો ભોગ મળી ગયા છે મારા તો.
મન જન સીતાણ હોય રે આ જુગમાં, જીવન કે વેરીમાં.